Lakdio tar digitalમાં આપનું સ્વાગત છે. મિત્રો, ઘણા સમયથી જોઈએ છે કે આપણે દૂધનો સત્યાગ્રહ કરતા પશુપાલક લોકોમાં ખૂબ ઉગ્ર માહોલ જે છે, એના માટે મારી સાથે હારીજ તાલુકાના શિવરામ ડૉક્ટર શિવરામભાઈ જોડાયા છે. શિવરામભાઈ, આપનું સ્વાગત છે. અ, સમગ્ર માહિતી આપશો કે દૂધને લઈને જે પશુપાલકોમાં રોષ છે એની માહિતી આપશો અને અ, આંદોલન કઈ રીતનું પ્રકારનું છે, આગામી શું રણનીતિ છે એના વિશેની માહિતી આપશો.
દૂધસાગર ડેરીના સ્વયંભૂ પશુપાલકો દ્વારા હારીજ ખાતે જે કાર્યક્રમ કરી અને મહારેલી કરવામાં આવી હતી, ખરેખર ગામે ગામથી પશુપાલકો ખૂબ મોટી સંખ્યામાં પધાર્યા હતા. જે દૂધસાગર ડેરી દ્વારા સમગ્ર મહેસાણા જિલ્લાને અને પાટણ જિલ્લાની અંદર જે દૂધના ભાવની બાબતમાં અન્યાય થઈ રહ્યો છે એની સામેની લડત હતી. આ પશુપાલકો જે હમણાં ચારસો ને સાડત્રીસ કરોડ રૂપિયા ટૂંક સમયની અંદર દૂધસાગર ડેરીએ જે વધારો જાહેર કર્યો છે એ બાર પોઈન્ટ એકવીસ ટકા જેટલો વધારો આપવામાં આવે છે. અમારા પશુપાલકોની માંગ હતી કે જે બનાસ ડેરીએ ઓગણત્રીસ ટકા બીજી ડેરીઓના ભાવ દૂધસાગર ડેરીથી કેમ વધારે? આપ તો ફેડરેશનના ચેરમેન છો, સમગ્ર સોળે સોળ સંઘનો એક સરખો ભાવ મળવો જોઈએ. પશુપાલકોને જે સાગરદાનની ક્વોલિટી, સાગરદાનની અંદર જે ભેળસેળ કરી અને આજે મૂકવામાં આવી રહી છે, ખૂબ દુઃખ થાય છે કે પશુપાલક સમાજને પોતાના પશુઓને જીવાડવા માટે જે સાગરદાણ ખવડાવવાનું હોય છે એ દાણની અંદર છ ટકાથી પણ વધારે માટી આ લોકો નાખી રહ્યા છે. આજે ગામે ગામ પશુપાલકો જે સાગરદાણ ખરીદે છે એના એ સાગરદાણને ખાવાથી પશુઓ બીમાર થઈ રહ્યા છે. એ મુદ્દાનું આંદોલન હતું. ઘણા ટાઈમથી બધા લોકો દૂધસાગર ડેરીની સાથે હતા. સમય એવો બન્યો છે કે ચેરમેન અને એના નિયામક મંડળે જે ત્રેવીસો કરોડની લોન લીધી છે એ લોન કોણ ભરશે? પશુપાલકો માટે આટલું બધું ભારણ. જેમ સમય આવે એમ ચેરમેનો બદલાતા જાય, મોટી મોટી લોનો કરતા જાય, કૌભાંડો વધતા જાય, તો પશુપાલકો તો અંતે વર્ષોનો વર્ષ સુધી દૂધ ભરાવાનું જ રહે. પાટણ જિલ્લાના પશુ પશુપાલકો માટે બીજો કોઈ વિકલ્પ ના હોવાથી ત્યાં તો કોઈ જીઆઈડી છે કે અધરવાઇઝ બીજા કોઈ ધંધા છે નહીં. અમારો તો મુખ્ય વ્યવસાય પશુપાલન છે. એ વ્યવસાયને ટકાવી રાખવા માટે સ્વયંભૂ સમગ્ર ગામે ગામથી પશુપાલકો ખૂબ મોટી સંખ્યામાં પધાર્યા હતા અને હારીજ ચોકડી ખાતે દૂધ ઢોળી અને દૂધસાગર ડેરીના ભાવ વધારાના વિરોધમાં આંદોલન કરવામાં આવ્યું.
જે આપણે પવિત્ર દૂધ કહેવાય છે કે ઘણા લોકોને દૂધ મળતું પણ નથી, એ પવિત્ર દૂધ આપને ઢોળી અને શું સંદેશો આપવા માંગો છો? અ, આપની આપ તો પાયાના ભાજપના કાર્યકર્તા પણ છો, પણ સત્તા પક્ષ સામે જેમ કે અશોકભાઈ અત્યારે ખૂબ સરસ આયોજન કરી રહ્યા છે દૂધસાગર ડેરી, તો એમના વિશેની શું વિચારધારા છે આપની અ, અને પશુપાલકોની શું મુખ્ય માંગણીઓ છે એના વિશેની માહિતી.
દુઃખ થાય છે, માતાઓ બહેનો પોતાના બાળકોને ખાવા માટે દૂધ રાખતા નથી. સવારે ચાર પાંચ વાગે ઉઠી કાળી મજૂરી કરી અને પશુપાલન વ્યવસાય કરે છે, એનો દૂધનો ભાવ મળતો નથી. ગુજરાતની અંદર દૂધ કરતાં પણ બિસ્લેરીનું પાણી મોંઘું મળી રહ્યું છે.
પશુપાલકો ક્યાં જાય? આ દૂધ ઢોળવું અમને પણ ગમતું નથી, પણ અમારી અંદરની વેદનાએ અમારે આ ચાલુ શાસકોને બતાવવું છે કે આ દૂધ આજે પાણીથી પણ સસ્તું થઈ ગયું છે, એટલે દૂધ ઢોળી અને અમે અમારો આક્રોશ બતાવ્યો છે.
જી, કહેવામાં આવે છે કે આપના આ વિરોધના કારણે માન્ય ગૃહમંત્રીનો પણ કાર્યક્રમ હતો એ પણ કેન્સલ રાખવામાં આવ્યો છે, એની આપ સફળતા માનો છો?
ઘરે ઘરેથી જ્યારે અવાજ ઉઠતો હોય છે ત્યારે પશુપાલક સમાજ કોઈ પાર્ટી કે પક્ષના હોતા નથી, અને આ કાર્યક્રમને અનુરૂપ જો ગૃહમંત્રીએ નોંધ લીધી હોય તો એનાથી વધારે ગૌરવ અમને બીજું કંઈ હોય નહીં. પણ આવનારા સમયની અંદર અમારી માંગ સંતોષવામાં નહીં આવે તો આનાથી પણ મોટું ઉગ્ર આંદોલન થવા જઈ રહ્યું છે. મહેસાણા દૂધસાગર ડેરીનો પચાસ હજારથી પણ વધારે લોકો ભેગા મળી અને ઘેરાવો કરશે.
જી, પશુપાલકોની મુખ્ય માંગણીઓ શું છે આપની?
દૂધનો ભાવ વધારો, સાગરદાનની અંદર ભાવ ઓછો કરવામાં આવે, ક્વોલિટી આપવામાં આવે, દૂધસાગર ડેરીનું દેવું ખરેખર જે લોકોએ લોન કરી છે એમની જોડે જ વસૂલવામાં આવે. બીજું, પશુપાલન વ્યવસાયની અંદર જે વેટનરીની સર્વિસ પૂરી પાડવામાં આવે છે એમાં સુધારા વધારા કરવામાં આવે. આવા ઘણા બધા મુદ્દાઓ સાથે પશુપાલક સમિતિ નીકળી છે.
જી મિત્રો, જોયું કે આપણી સાથે ડૉક્ટર શિવરામભાઈ જોડાયા હતા અને મુખ્ય એમના આંદોલનની જે માહિતી આપી. વધુ માહિતી માટે બન્યા રહો Lakdio તાર. આભાર.